નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર આપણી આ યુટ્યુબ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આપણે આજે જે વાત કરવાની છે કે તમે આપણે જે ડુંગળીમાં ઊભા છીએ કે આજે ઓનલી ફોર આપણે થ્રિપ કંટ્રોલ માટે આપણે આજે વાત કરવાની છે. અને ડુંગળીમાં પણ તમે અત્યારે તમને અગાઉથી જ જે બતાવી દઉં કે નીચે તમે જોઈ શકો છો કે થ્રીપનો જોરદાર એટેક, કે આપણે 2 થી 3 દિવસ આપણે ધ્યાન નથી દેવાનું અને સાઈ કરીને ધ્યાન નથી દેવાનું કે જેથી કરીને કે કંઈક અવનવી માહિતી તમારા સુધી પહોંચે. કે હવે આ ડુંગળી તમે જોઈ શકો છો, આ ડુંગળી હવે પાછી આપણે રિકવર કરવાની છે. કે અત્યારે જોરદાર કયો એટલે જોરદાર જેવો કયો કે જે રીતે તમને એમાં બતાવ્યું તમને કે હાવ આમ એકદમ જોરદાર એટેક છે થ્રીપનો. અને તેના નિયંત્રણ માટે આપણે કઈ કઈ દવાનો ઉપયોગ કરવાનો છે કે સાથે કઈ કઈ આપણે ફૂગનાશકનો ઉપયોગ કરવાનો છે. અને અત્યારે હવામાનમાં કે જે અત્યારે ખૂબ સારું એવું ટેમ્પરેચર આપણે તપે છે કે ઉનાળુ વાવેતર અત્યારે હાવ ફૂલ શરૂઆત થઈ ગઈ છે ઉનાળુ સિઝનની, બરોબર. અને જેથી કરીને આ ડુંગળીમાં અત્યારે જે તમને આપણે બતાવેલું છે કે આપણી યુટ્યુબ ચેનલમાં જે તમને અવનવી માહિતી રોજબરોજ જે આપણે કામકાજ કરીએ છીએ તે જ તમને આમાં આપણા સુધી તમને મળતી રહે. અને ખાસ ખેડૂત મિત્રો કે જે આપણે દવા છાંટવાનું પણ જે કામકાજ ચાલુ છે ઓલરેડી તે પણ જોઈ શકો છો. અને ખાસ એક નમ્ર વિનંતી તમને અત્યારે તમને જણાવી દઉં કે જે આપણે અત્યારે જે દવાનો સ્પ્રે ગમે તેમાં આપણે કરવાનો હોય કે માનો કે XYZ ગમે તે પાક આપણે વાવેલો હોય કે માનો કે ડુંગળી છે, લસણ છે, તલ છે, મગ છે, અડદ છે, કે ઉનાળુ ચોળીનું વાવેતર કરેલું છે, કે ઉનાળુ જુવારનું વાવેતર કરેલું છે, કે XYZ ગમે તે તમે વાવેલું હોય કે ખાસ આપણી ભલામણ છે કે તમારે બપોર પછી જ દવા છાંટવાની છે કે જેથી કરીને તમને 100% રિઝલ્ટ મળે. અને જો મિત્રો સવારે તમે દવા છાંટશો કે સવારમાં તમે વહેલી સવારમાં પણ દવા છાંટશો તે પણ દવાનું રિઝલ્ટ નહીં મળે. કે જેથી કરીને 3 વાગ્યા પછી કે આપણે એ રીતનો ટાઈમ ટેબલ ગોઠવીને આપણે તે બધું સેટિંગ કરવાનું છે. કે આ ખાસ આપણે ભલામણ છે કે બપોર પછી જ આપણે 3 થી 4ના ગાળામાં દવા છંટકાવ ચાલુ કરવાનો છે. કે ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ કે જેથી કરીને કંઈક તમને અવનવી માહિતી મળે કે આપણે કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે, કે જે તમને ડુંગળી પણ જોઈ વ્યવસ્થિત રીતે કે જોરદાર થ્રીપનો એટેક છે અને આમાં કેટલા રાઉન્ડ મારવા જોઈએ, કેટલા કેટલા દિવસના ગાળે મારવા જોઈએ, કે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળતી રહે કે જેથી કરીને વિડીયો બિલકુલ સ્કીપ ન કરતા કે કંઈક અવનવી આગળ માહિતી મળતી રહે. અને એક ખાસ તમને ભલામણ કરું છું કે વિનંતી કરું છું કે જો વિડીયોમાં કે ચેનલમાં નવા જે ખેડૂત મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો કે જેથી કરીને કંઈક અવનવી જે માહિતી કે જે મારા અનુભવ છે કે તે તમારા સુધી અવશ્ય પહેલા પહોંચે. અને હવે ચાલો, હવે જાજો ટાઈમ નથી લેવો તો વિડીયોની શરૂઆત કરીએ કે જે આપણે અત્યારે દવાનો જે છંટકાવ ચાલે છે તેમાં આપણે કઈ કઈ દવાનું આપણે જે મિશ્રણ કર્યું છે કે જે ડોઝ બનાવેલો છે, કે જેમ કે આપણે જે દવાની વાત કરી કે કઈ કઈ દવાનું આપણે મિશ્રણ કરેલું છે અને ડોઝ બનાવેલો છે, કે તે તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં દેવાની છે. અને જે ખેડૂત મિત્રોને આ રીતની ડુંગળી થઈ ગઈ હોય કે આ વિડીયો જોઈને આ પ્રોસેસ કરશે એટલે જેથી કરીને તે સંપૂર્ણ 100% રિકવર થાય, કે તે આપણી ગેરંટી છે. કે જો મિત્રો પહેલા નંબરમાં જે આપણે તમને દવાની આપણે વાતચીત કરીએ કે જે પહેલા નંબરમાં આપણે જે પ્રોફેનો લેવાનું છે કે તે પણ સ્ટાન્ડર્ડ કંપનીનું, બરોબર, કે વિગતવાર તમને પ્રમાણ અને બધું તમને હાવ વ્યવસ્થિત રીતે તમને સમજાવતો જાઉં કે જેથી કરીને તમને પણ કંઈક સમજવામાં તકલીફ ન પડે અને સમજાઈ જાય અને વ્યવસ્થિત રીતે તમે ડોઝ બનાવીને આ પ્રયોગ તમે કરી શકો. કે જે પ્રોફેનાની મિત્રો વાત કરી કે તે આપણે પ્રતિ પંપ 25થી 30 ml લેવાનું છે. કે પહેલા નંબરમાં પહેલી દવા પ્રોફેનો થઈ અને બીજા નંબરમાં આપણે લેમડા સાયફર છે કે અથવા જે આપણે સાદું સાયફર જે આવે છે, બરોબર, 25% કરી. અને મારા ખ્યાલ પ્રમાણે જો લેમડા સાયફર લ્યો તો 100% બેસ્ટ રિઝલ્ટ મળશે. એટલે આપણે લેમડા સાયફર લેવાનું છે. તેનું પ્રમાણ પણ મિત્રો 25થી 30 ml. એટલે પ્રોફેનો અને લેમડા કે અથવા જે આપણે સાદું કે જે 25% આપણે કહીએ કે તેનું બંનેનું પ્રમાણ એક સરખું રહે. અને પછી ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ કે જે આપણે એસીફેટ કરીને આવે છે કે તે સ્ટાન્ડર્ડ કંપનીનો જે સ્વાલ કંપનીનો સ્ટાર થીન કરીને જે પાવડર આવે છે કે જે તમને ફોટા પણ જો બની શકે તો હું તમને એડ કરી દઈશ કે જે એ સ્ટાર થીન આપણે લેવાનો છે. અને તે મિત્રો આપણે જે 250 ગ્રામનું જે પેકેટ આવે છે, બરોબર, કે તેમાંથી આપણે 15 પંપ કરવાના છે. કે આ એનું આ માપ થયું. અને એક જે ખાસ તમને ભલામણ કરી દઉં કે જે આપણે અવારનવાર જે તમને કહું છું કે જે આપણે સ્ટીકર આપણે પંપ ઉપરથી એડ કરવાનું છે કે કોઈ દવા સાથે નાખવાનું નથી. કે અત્યારે તો જો હવે દવાના છેલ્લા પંપ હતા એટલે છટાઈ ગઈ છે દવા, કે નકર તમને ત્યાં પણ સમજાવત કે જે આપણે સ્ટીકરની વાત કરી કે સ્ટીકર આપણે પંપ ઉપર જ આપણે સ્ટીકર નાખવાનું છે, કે એટલે એનું બેસ્ટ રિઝલ્ટ મળે. અને ફૂગનાશકમાં જો મિત્રો તમને આપણે જણાવવા જઈએ તો ફૂગનાશકની જે મિત્રો વાત કરીએ કે અત્યારે આપણે જે આમાં આપણે કોન્ટાપ લીધું છે કે જે હેક્ઝાકોનાઝોલ 5% જે આવે છે કે આપણે તેનો ઉપયોગ કરેલો છે કે તેનું રિઝલ્ટ પણ બેસ્ટ છે. કે આટલી દવાનો આપણે આમાં ઉપયોગ કરેલો છે કે વધારે આમાં બહુ કાંઈ લાંબો ખર્ચો બહુ ચડાવવાની વાત નથી કે આ દવાનું તમે કોમ્બિનેશન કરીને છંટકાવ કરશો એટલે 100% બેસ્ટ રિઝલ્ટ મળે. અને તે પણ મિત્રો કે સમયગાળો તમને બતાવી દઉં કે કી કી સમયગાળામાં આપણે દવાનો છંટકાવ કરવો, કઈ રીતે કરવો. કે માનો કે આજ દવા છાંટી ને જે રીતે મિત્રો તમને વાત કરી કે સમયગાળાની કે જે આપણે માનો કે આજે દવાનો છંટકાવ આપણે કરી દીધો એટલે અત્યારે માનો કે આજે છંટકાવ કર્યો કે આપણે ત્રીજે દિવસે કે ચોથે દિવસે પાછો ફરી આની આ દવાનો, બરોબર, કે જે તમને પ્રમાણ બતાવ્યું એ જ રીતે આની આ દવાનો આમાંથી તમે ફૂગનાશક તમે બદલી શકો છો કે આપણે કોન્ટાપ નાખ્યું તો એમ 45 નાખી શકો, ચાલી ફેર એમ 45 નાખ્યો તો તમે કોન્ટાપ નાખી શકો. કે તેમાં આપણે પાછળ એક દવા બદલવાની છે કે જે આપણે માનો કે આપણે જે આપણે લીધું લેમડા સાયફર, કે લેમડા સાયફરની જગ્યાએ આપણે જે 25% જે સાયફર આવે છે કે જે આપણે પ્રવાહી ફોર્મમાં, ઓલું જો કે આપણે ઘાટું સફેદ નીકળે અને ઓલું પ્રવાહી ફોર્મમાં આવે છે, કે આપણે તેનો ઉપયોગ કરવાનો છે. કે ઉપરા ઉપર તમે બે રાઉન્ડ મારી દેહો અને નીચે તમે જોઈ શકો છો કે હાવ અણિયું અત્યારે હાવ વાંકી વળી ગઈ છે. અને આગળ પણ મિત્રો બીજો આપણે દવાનો રાઉન્ડ મારશે કે ત્યારે પણ તમને હું બતાવીશ કે કઈ રીતનું આપણે જે કોમ્બિનેશન કરીને દવાના છંટકાવ કરેલા છે અને કે કઈ રીતે બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને બધી રીતે મિત્રો કે જે તમને સમયગાળો જે તમને કીધો કે કયા સમયગાળામાં આપણે છંટકાવ કરવો, કેવી રીતે છંટકાવ કરવો. અને અત્યારે મિત્રો હાલ વાતાવરણમાં જે ટેમ્પરેચર તપે છે અને જેથી કરીને જે તમને આગળ મેં ભલામણ કરી કે આપણે બપોર પછી જ દવા છાંટવાનો આગ્રહ રાખવો કે જેથી કરીને આપણે દવાના ને બધા બેસ્ટ રિઝલ્ટ મળે, કે આપણા ખોટા પૈસા વેસ્ટ ન જાય, બરોબર? કે આવી રીતે આપણે છંટકાવ કરવાનો છે. અને પિયતમાં પણ મિત્રો અત્યારે ખાસ ડુંગળીવાળા ખેડૂત મિત્રો ખાસ કાળજી લેજો કે જે આપણે અવારનવાર બોલી છે કે પિયતમાં તમે હાવ અત્યારે ખેંચાતા ખેંચાતા પિયત ન આપતા, કે જે પીળી પત્તી ડુંગળીનું અત્યારે હાલ વાવેતર છે કે આપણે તેના વિશે આ અત્યારે વાતચીત થઈ છે ને કે તે આપણે અત્યારે તે જ ડુંગળીમાં આપણે ઊભા છીએ કે જે ડુંગળી ગમે એવી નથી. અને પાછું કે મિત્રો એક તમને જણાવવાની વાત કે આ તમારા માટે આ આપણે કે 3 કે 4 દિવસ આપણે ધ્યાન નથી દેવાનું, કે સાઈ કરીને ધ્યાન નથી દીધું, કે કાંઈક તમને અવનવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. અને આવી ડુંગળી અત્યારે કેને કેને થઈ ગઈ છે, બરોબર, કે આવી રીતની, કે તે મને ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે જેથી કરીને કાંઈક મને પણ ખબર પડે કે કેવી રીતે છે. અને ખાસ મિત્રો કે તમને વધારે માહિતીની જો જરૂર હોય તો અમારા નંબર પણ તમને આપેલા છે કે જેથી કરીને તમને કોન્ટેક્ટ કરવામાં પણ તમને સરળતા રહે. અને ખાસ મિત્રો કોમેન્ટ કરીને જણાવો તો પણ ચાલશે કે આવી રીતે જે આ દવાનો તમે મિશ્રણ કરીને જો છંટકાવ કરશો એટલે 100% મારી ગેરંટી સાથે હું તમને કહું છું કે રિઝલ્ટ 102% મળશે. અને આગળ પણ હજી મિત્રો કે કાંઈ આમાં જો ફેરફાર દવામાં કરવાનો થશે અને બીજો રાઉન્ડ આપણે જ્યારે મારશે કે ત્યારે અવશ્ય હું તમારા સુધી વિડીયો બનાવીને હું શેર કરીશ, બરોબર, કે કાંઈક આવી જ માહિતી તમને અવનવી હું આપતો રહીશ. અને આપણે જે ખેડૂતોના હિત માટે જે આપણે આ ચેનલ બનાવેલી છે કે જેથી કરીને આપણા દરેક ખેડૂત ભાઈઓને કંઈક અવનવી માહિતી મળતી રહે અને જે આપણા અનુભવ છે કે તે તેના સુધી પહોંચતા રહે. પણ ખેડૂત મિત્રો કે આપણી નાની એવી રિક્વેસ્ટ છે કે તે પણ તમે ખાસ તમને નમ્ર વિનંતી કરું છું કે જો ચેનલમાં કે વિડીયોમાં કે જો નવા હોય તમે તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કે જેથી કરીને જો સબસ્ક્રાઈબ કરેલી ચેનલ હશે તો કંઈક અવનવો હું વિડીયો મેલું તો સૌથી પહેલાં જાણ થાય તમારા સુધી. અને જો તમને વિડીયો સારો લાગે તો લાઈક આપી દો. અને જો તમને કોઈ બીજા ખેડૂત મિત્રોને આ માનો કે આ વિડીયાની જરૂર છે કે આપણે ઈમાઈલી ખેતી નથી કરતા, બીજા ખેડૂત મિત્રોને જરૂર છે ઈમાઈલી, કે તો મિત્રોને શેર કરો કે જેથી કરીને તે પણ કંઈક અવનવી માહિતી લઈ શકે અને અવનવા પ્રયોગ કરી શકે. અને જે મિત્રો આપણે જણાવ્યું છે કે આપણે ખાસ કે જે આપણે ખેતીના જાતે ડૉક્ટર બનીએ અને આપણી જે આ યુટ્યુબ ચેનલમાં જેટલા મેમ્બર્સ આપણે જોડાય કે તેને ખાસ આપણે વિનંતી કરી છે કે વર્ષ દિવસની અંદર એને ખેતીમાં આપણે બદલાવ 100% લઈ આવી દેવો છે, કે તે આપણી ગેરંટી સાથે આપણે બોલીને આપણે બતાવીએ છીએ કે આપણે એવું નથી કે આપણે વ્યૂ જોઈએ છે, સબસ્ક્રાઈબ જોઈએ છે, આ તો આપણું જે ફેમિલી છે યુટ્યુબ ફેમિલી તે વધે અને આપણા વિડીયો જોવે અને કંઈક અવનવા આપણા અનુભવો તેના સુધી પહોંચતા રહે. કે હવે બસ મિત્રો કે આજના વિડીયોમાં આટલું જ, અને હવે કાંઈક જો નવી માહિતી જો તમારા સુધી પાછો અવશ્ય પહોંચાડવાનો પ્રયત્ન કરીશ અને કાંઈક અવનવા વિડીયો ચોક્કસથી બનાવીશ. કે હવે આજના વિડીયોમાં આટલું જ, કે હવે મળશું કંઈક અલગથી નવા જ વિડીયોમાં, કે જેથી કરીને જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.